જય હનુમાન. સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. અર્થાત જે કોઈ બજરંગ બલીના શરણોમાં આવે છે તેને બધા જ પ્રકારના આનંદ અને સુખોની પ્રાપ્તિ થાય છે. જ્યારે બજરંગ બલી રક્ષક છે તો પછી કોઈ પણ પરેશાનીઓનો ડર નથી રહેતો. મિત્રો, આજે ત્રેવીસમી એપ્રિલ અને મંગળવારે હનુમાન જયંતી છે. પંચાંગ અનુસાર અંજની પુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ થયો હતો. જો હનુમાન જયંતી મંગળવાર અથવા શનિવારે આવે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે બળ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા હનુમાનજીની જન્મ જયંતી પર કેટલાક ઉપાય કરો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. અંજની પુત્ર બજરંગબલી હનુમાનજીને ભગવાન શ્રીરામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. હનુમાનજી તેમના ભક્તોની દરેક મુશ્કેલ ક્ષણોમાં રક્ષણ કરે છે. આ દિવસ ઘણી રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે હનુમાન જયંતી એટલે કે આજે મંગળવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાયો જે અમે તમને જણાવી રહ્યા છીએ તે કરવાથી હનુમાનજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, હિન્દુ ધર્મના સૌથી જાગૃત અને સૌથી વધુ શક્તિશાળી દેવતા ભગવાન બજરંગબલીની કૃપા જે વ્યક્તિ પર બની જાય છે તેની તો માનો કિસ્મત જ ચમકી જાય છે અને તે વ્યક્તિને જીવનમાં અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તે વ્યક્તિના બધા જ કષ્ટો અને દુઃખ દર્દ ભગવાન હનુમાનજી સ્વયં દૂર કરે છે. કળયુગમાં એકમાત્ર ભગવાન હનુમાનજીની ભક્તિ જ વ્યક્તિને દુઃખ અને સંકટોમાંથી બચાવવા માટે સક્ષમ છે. ધર્મગ્રંથો અનુસાર હનુમાનજી એકમાત્ર એવા દેવતા છે જે આજે પણ આ કળયુગમાં જીવિત છે અને દરેક સમયે પોતાના ભક્તોની દરેક મનોકામનાઓને પૂર્ણ કરે છે. તો આવો જાણીએ હનુમાન જયંતી પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે કયા મહા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, એ જાણીએ તે પહેલા જો તમે હનુમાનજીને માનતા હોય તો આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય બજરંગબલી લખજો, જેથી કરીને બજરંગબલીની કૃપા આપના પર હંમેશા બની રહે. નંબર એક, પીપળાના પાનની માળા. બ્રહ્મ મુહૂર્ત વખતે તમે સવારે ઉઠો અને પીપળાના અગિયાર પાન તોડી લો. એ વાતનું ધ્યાન રાખો કે તે પાંદડા ક્યાંયથી ફાટેલા હોવા જોઈએ નહીં. આ પછી કંકુ અને ચોખાથી આ પાંદડા પર શ્રીરામ લખો અને પછી તે પાંદડાની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. આ સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો.
નંબર બે, દરેક મનોકામના પૂર્ણ કરવા બજરંગબલીને ચડાવો ચૂરમાના લાડુ. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને પ્રસન્ન કરવા માટે તમારે હનુમાનજીને તેમનું મનપસંદ ભોજન પણ અર્પણ કરવું જોઈએ. કહેવાય છે કે હનુમાનજીને ચૂરમાના લાડુ ખૂબ જ પસંદ છે, તેથી તમારે હનુમાનજીની પૂજા દરમિયાન ચૂરમાના લાડુ ચોક્કસ ચડાવવા જોઈએ. આનાથી હનુમાનજી તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. નંબર ત્રણ, મિત્રો, આ ઉપાય તમારે રાત્રે કરવાનો છે. જો તમારી પાસે લાલ કલરના કપડાં હોય તો ધારણ કરવા અને ન હોય તો ગમે તે કલરના કપડાં પહેરી શકો છો, પણ લાલ કલર હોય તો તે ઉત્તમ માનવામાં આવે છે. અને તમારે મંદિર સામે બેસીને દીવો પ્રગટાવવો, દીવામાં શુદ્ધ ઘી નાખવું, તે ના હોય તો તેલ પણ નાખી શકો છો. અને એક થાળીમાં ચોખા રાખી અને તેની ઉપર તે દીવો મૂકવો અને તે દીવાને પ્રગટાવી લેવો. હવે તમે એક લવિંગ લો જે પૂજામાં વપરાય છે અને તે લવિંગ તમારા ડાબા હાથે દીવાની બાજુમાં રાખી દો અને હનુમાનજીને ભોગ અર્પણ કરો. ભોગ અર્પણ કર્યા પછી તે લવિંગને બે હાથે લઈને દીવામાં મૂકો અને બજરંગબલીની આરતી કરો. આરતી કર્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. બજરંગબલીને પ્રાર્થના કરો કે તમારા જીવનની બધી પરેશાની દૂર કરે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવેલા બજરંગબલીને પ્રસન્ન કરવા માટેના આ અચૂક અને રામબાણ ઉપાય છે. મિત્રો, માત્ર લવિંગ અને દીવાના આ ઉપાયથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની પરેશાનીઓ અને સમસ્યાઓનો અંત આવશે અને સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવશે. તો મિત્રો, હનુમાન જયંતીના દિવસે આ ઉપાય અવશ્ય કરો. નંબર ચાર, તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે દીવો પ્રગટાવવો. જીવનની તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતીના દિવસે હનુમાન મંદિરમાં જઈને ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને પછી ત્યાં બેસીને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થશે અને તમારા પર આશીર્વાદ વરસાવશે. નંબર પાંચ, તુલસીનો ઉપાય. એવું કહેવાય છે કે હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમારે સિંદૂરથી તુલસીના પાન પર શ્રીરામ લખીને તેના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. તેનાથી બધા દુઃખ દૂર થાય છે. નંબર છ, સિંદૂરનો ઉપાય. હનુમાન જયંતીના દિવસે તમારે હનુમાનજીને કેસરી જભ્ભો અર્પણ કરવો જોઈએ અને સિંદૂર અને ચમેલીના તેલનું અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી હનુમાનજી તમારા પર પ્રસન્ન થશે અને તમને આર્થિક સંકટમાંથી મુક્તિ અપાવશે. નંબર સાત, હનુમાનજીની કૃપા મેળવવા હનુમાન જયંતીના દિવસે ખાસ સોપારી બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય તેમની સામે સરસવ અને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં હનુમાનજીનું ધ્યાન કરતા બેસીને બજરંગ બાણનો પાઠ કરો. આ ઉપાય કરવાથી હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે. નંબર આઠ, શનિ દોષ દૂર કરવા હનુમાન જયંતી પર ભગવાન હનુમાનની પૂજા કરવાથી અનેક ચમત્કારી લાભ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનિ દોષ, ઢૈચા, સાડા સાતી કે અન્ય કોઈ અશુભ પ્રભાવથી પરેશાન હોય તેમણે હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખી હનુમાનજીની સામે સળગાવવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની પીડામાંથી રાહત મળે છે તેમજ બજરંગબલીના આશીર્વાદ પણ મળે છે. નંબર નવ, જો તમે ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માંગો છો તો હનુમાન જયંતી પર સુંદરકાંડ, હનુમાન ચાલીસા, હનુમાન અષ્ટક અને બજરંગ બાણનો પાઠ અવશ્ય કરો. એવું કહેવાય છે કે જે કોઈ આ શુભ દિવસે આ બધાનો પાઠ કરે છે તેની શારીરિક અને માનસિક શક્તિઓનો વિકાસ થાય છે અને તેના જીવનમાં સુખ અને શાંતિ રહે છે. નંબર દસ, હનુમાન જયંતી પર બજરંગબલીને લાડુ, તુલસીની માળા અને લાલ ઝભ્ભો ચડાવો અને ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આ સિવાય સાત વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી તમને દેવું, પૈસા, કોર્ટ વગેરે સમસ્યાઓથી છુટકારો મળશે. આ ઉપાયથી ઘરની બધી પરેશાનીઓ દૂર થશે. આ વર્ષે હનુમાન જયંતીએ મંગળવાર અને નક્ષત્રોનો સહયોગ. માન્યતાઓ અનુસાર જે દિવસે બજરંગબલીનો જન્મ થયો હતો તે પણ મંગળવાર હતો. આ સાથે ચિત્રા નક્ષત્ર કે જેમાં હનુમાનજીનો જન્મ થયો હતો તે પણ હનુમાન જયંતીના દિવસે રહેશે અને વજ્ર નામનો યોગ પણ આ દિવસે બનશે. મંગળ પણ આ દિવસે તેની મિત્ર રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. નંબર બાર, તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતી પર પારાથી નિર્મિત ભગવાન હનુમાનજીની પૂજા કરો અને રુદ્રાક્ષની માળાથી ઓમ રામ દૂતાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. નંબર તેર, હનુમાન જયંતીના દિવસથી સંકટ મોચનને ભોગ તરીકે ગોળ અને ચણા ચડાવો અને સતત દસ મંગળવાર ઉપવાસ કરો અને હનુમાનાષ્ટકનો પાઠ કરવાથી શનિની મહાદશા ટળી જશે. નંબર ચૌદ, જન્મ કુંડળીના દોષો દૂર કરવા. કુંડળીના દોષોને દૂર કરવા માટે હનુમાન જયંતી પર હનુમાન મંદિરમાં જઈને અડદના અગિયાર દાણા, સિંદૂર, ચમેલીના તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચઢાવો અને ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરો, તેનાથી તમને લાભ થશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હનુમાન, હર હર મહાદેવ.